વિટામિન બી ટ્વેલ્વ એક એવું પોષક તત્વ જે આપણા શરીર માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. પણ સવાલ એ છે કે શું આપણે એને પૂરતા પ્રમાણમાં લઈએ છીએ? ચાલો, આજે આપણે એ જ શોધી કાઢીએ કે આ જરૂરી વિટામિન આપણને ક્યાંથી મળી શકે છે. ચાલો, એક સીધો સાદો સવાલ. શું તમારે રોજિંદા ખાવા પીવામાં પૂરતું બી ટ્વેલ્વ છે? આ સવાલ બહુ જ મહત્વનો છે અને આશા છે કે આ ચર્ચાના અંત સુધીમાં તમને એનો જવાબ સ્પષ્ટપણે મળી જશે. સારું, તો સૌથી પહેલાં વિભાગ એકમાં આપણે સમજીશું કે આ વિટામિન બી ટ્વેલ્વ આખરે છે શું. ચલો, એની મૂળભૂત વાતોથી શરૂઆત કરીએ. તો વિટામિન બી ટ્વેલ્વ, જેને કોબાલામીન પણ કહેવાય છે, એ આપણા શરીર માટે અત્યંત જરૂરી છે. પણ અહીંયા એક ટ્વિસ્ટ છે. એ કુદરતી રીતે કોઈપણ વનસ્પતિમાં નથી મળતું. એ લગભગ અને લગભગ ફક્ત પ્રાણીઓમાંથી મળતા ખોરાકમાં જ હોય છે. અને બસ આ જ વાત શાકાહારી અને વીગન લોકો માટે એક મોટો પડકાર બની જાય છે. હવે આપણે જોઈએ વિભાગ બે, માંસાહારી સ્ત્રોતો, એટલે કે એવા સ્ત્રોત જ્યાંથી બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં મળે છે. જે લોકો માંસાહારી છે એમના માટે બી ટ્વેલ્વ મેળવવું પ્રમાણમાં સહેલું છે, જેમ કે બીફ, ચિકન, ટર્કી જેવા માંસમાં તો એ હોય જ છે. દરિયાઈ ખોરાકની વાત કરીએ ને, તો સાલ્મોન અને ટ્યુના જેવી માછલીઓ અને ખાસ કરીને ક્લેમ્સ, એ તો બી ટ્વેલ્વના પાવરહાઉસ કહેવાય. અને હા, ઓર્ગન મીટ, એટલે કે પ્રાણીઓના અંગોનું માંસ, એ પણ આ લિસ્ટમાં ટોપ પર છે. અને બધા માંસાહારી સ્ત્રોતોમાં પણ એક છે જે ચેમ્પિયન છે. ખબર છે કયો? એ છે યકૃત, એટલે કે લિવર. વિટામિન બી ટ્વેલ્વનો આ સૌથી સૌથી સમૃદ્ધ સ્ત્રોત છે. સાચું કહું તો બીજા કોઈ પણ સ્ત્રોત કરતાં એમાં અનેક ગણું વધારે બી ટ્વેલ્વ હોય છે. અદ્ભુત છે ને? તો પછી જે લોકો માંસ નથી ખાતા એમનું શું? ચાલો, વિભાગ ત્રણમાં વાત કરીએ શાકાહારીઓ માટેના સ્ત્રોતોની. એમના માટે મુખ્યત્વે ડેરી અને ઈંડા જેવા વિકલ્પો છે. શાકાહારીઓ માટે ડેરી પ્રોડક્ટ્સ બી ટ્વેલ્વનો એક મોટો સહારો છે, જેમ કે રોજિંદુ દૂધ, દહીં અને પનીર. આ બધું જ આપણી જરૂરિયાત પૂરી કરવામાં મદદ કરે છે. અને હા, જો ચીઝ ગમતું હોય તો સ્વિસ ચીઝ અને કુટીર ચીઝમાં બી ટ્વેલ્વનું પ્રમાણ ખાસ્સું સારું હોય છે. હવે વાત કરીએ ઈંડાની. અહીં આ એક બહુ જ રસપ્રદ વાત છે. ઈંડામાં જે બી ટ્વેલ્વ હોય છે ને, એનો લગભગ બધો જ હિસ્સો એના સફેદ ભાગમાં નહીં, પણ પીળા ભાગમાં, એટલે કે જરદીમાં હોય છે. એટલે જો બી ટ્વેલ્વ માટે ઈંડું ખાઓ તો જરદી ફેંકી દેવાની ભૂલ બિલકુલ ન કરતા.
તો ટૂંકમાં સરખામણી કરીએ. ડેરી ઉત્પાદનો બી ટ્વેલ્વનો સારો સ્ત્રોત છે અને એને રોજિંદા જીવનમાં સામેલ કરવું ખૂબ સહેલું છે. બીજી બાજુ ઈંડા તો ખૂબ જ સારો સ્ત્રોત છે, પણ યાદ શું રાખવાનું કે એમાં રહેલું બી ટ્વેલ્વ મુખ્યત્વે જરદીમાં જ કેન્દ્રિત થયેલું હોય છે. હવે આવે છે વિભાગ ચાર, ફોર્ટિફાઈડ ખોરાક. આ તમે જાણો છો, શાકાહારીઓ અને ખાસ કરીને વીગન લોકો માટે એક આધુનિક અને જબરદસ્ત ઉપાય છે. તો આ ફોર્ટિફાઈડનો મતલબ શું? બહુ સિમ્પલ છે. કુદરતી સ્ત્રોતોમાં બી ટ્વેલ્વ પહેલેથી જ હોય છે. જ્યારે ફોર્ટિફાઈડ ખોરાકમાં શું થાય કે બનાવતી વખતે જ એમાં અલગથી બી ટ્વેલ્વ ઉમેરવામાં આવે છે, જેથી એ ખોરાક વધારે પૌષ્ટિક બની જાય. તો એવા કયા ફોર્ટિફાઈડ વિકલ્પો છે જે સરળતાથી મળી રહે? ચાલો ત્રણ મુખ્ય વિકલ્પો જોઈએ. પહેલું, બ્રેકફાસ્ટ સિરિયલ્સ, એટલે કે નાસ્તામાં લેવાતા અનાજ. બીજું, વનસ્પતિ આધારિત દૂધ, જેમ કે સોયા મિલ્ક કે બદામનું દૂધ. અને ત્રીજું, ન્યુટ્રિશનલ યીસ્ટ, જે વીગન લોકોમાં તો બહુ જ પોપ્યુલર છે. હા, તો ફોર્ટિફાઈડ પ્લાન્ટ બેઝડ મિલ્ક, જેમ કે સોયા, બદામ કે ઓટ્સનું દૂધ, એક સરસ વિકલ્પ છે. અને અહીંયા એક ઓછી જાણીતી પણ મજેદાર વાત. અમુક પ્રકારના મશરૂમ્સ, જેમ કે શિટાકે મશરૂમ્સ, એમાં પણ થોડું બી ટ્વેલ્વ કુદરતી રીતે જોવા મળે છે. આ કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય. અને હવે આપણો છેલ્લો વિભાગ, વિભાગ પાંચ, કેટલીક ખાસ નોંધ અને સલાહ. અહીં કેટલીક વાતો છે જે યાદ રાખવી બહુ જ જરૂરી છે. આ વાત ખાસ કરીને એ લોકો માટે છે જેઓ વીગન ડાયટ ફોલો કરે છે. જુઓ, વીગન લોકો કોઈપણ પ્રકારના પ્રાણીજન્ય પદાર્થો નથી ખાતા, એટલે એમના માટે માત્ર ફોર્ટિફાઈડ ખોરાક પર આધાર રાખવો કદાચ પૂરતો ન હોય. આવા કિસ્સામાં બી ટ્વેલ્વ સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર પડી શકે છે. અને આ આ સૌથી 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 મહત્વની સલાહ છે. મહેરબાની કરીને આને ક્યારેય નજરઅંદાજ ન કરતા. પોતાના આહારમાં કોઈ મોટો ફેરફાર કરતા પહેલાં કે પછી કોઈ પણ સપ્લિમેન્ટ લેવાનું શરૂ કરતા પહેલાં હંમેશા હંમેશા ડૉક્ટરની સલાહ જરૂર લેજો. આ પોતાની સુરક્ષા માટે ખૂબ જ જરૂરી છે. તો આ બધી જાણકારી પછી હવે વિચારવાનો વારો આપણો છે. પોતાના શરીરમાં બી ટ્વેલ્વનું સ્તર બરાબર જાળવી રાખવા માટે આહારમાં એવો કયો એક ફેરફાર કરી શકાય? બસ, આ સવાલ સાથે જ આજની આપણી આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.